હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ રહેવાનું હોય. હું પણ મજામાં છું. અને આજે જવાનું છે દરિયા કિનારે બિરાજમાન રત્નેશ્વર મહાદેવના મંદિરે. ત્યાં આગળ જઈને બધાને દર્શન કરાવવું અને પછી મારે ના ભેહું સારવાનું છે. અને ભેહું જો મારે કોળે કોળ દરિયાના કિનારે જાય છે. અને મારે રત્નેશ્વર થાય દોઢક કિલોમીટર, એટલે કે ત્યાં સુધી વિડીયો શરૂ રખાય નહીં, પણ તોય કોશિશ કરી થોડોક વિડીયો થાય લાંબો. તો મિત્રો જોજો તમે, આ ભેહું છે મારી, જોવો જાય. અલા પૂરી આ પાડીઓ બાંધે તા તો રોદડા જો કાં સડી ગયા.
લે.
કેમ પણ સડાય એમ જરા કરના
લે ગોઠણિયા ભરે, આમ જોઈ ગોઠણિયા ભરે લે લે આવે.
કેમ?
પગ ટૂંકા હોય તો આમ નો
ઓય બાપરે, કેમ પણ સડી જાય કે
આપેથી ન ચડે ગાડી.
ન આમ ગોઠણિયા કાયદેસર વાળ્યા ગોઠણિયા લઈ લે.
ન સડાય? તો એટલે આમ તો
ધી પડે તો દીકરા ગોઠણિયા વાળી લે.
કેટલા ફૂટ છે?
જેસીબી જેમ ફેર.
કેટલા ફૂટ છે ઈ?
પંદર તો હોય બધું ઊંચાઈ પંદર ફૂટ થાય.
હે, પંદર ફૂટ તો ઊંચાઈ હે, તો એ સડી ગયા. તો પંદર તો થાય ને ભળો.
પંદર તો થાય જ ને.
કેમ પણ?
તો એનો પાછો હાલ્યો આવે.
હા, ગોઠણિયા વાળી દો ઓલા પા સરવાઈ મીડી તો એને બીક એ થોડી કે હહરવાની લહરવાની બીક નહીં ભાઈ એમ.
એ હિંચકો ખાઈ લે. ચડી જા કે નહીં?
કેમ પણ પોગી ગયો રતનગઢમાં. જોકે સતદેવીદાસ અમરદેવદાસ ના ઓરડો બનાવેલો છે. અને આ છે રત્નેશ્વર મહાદેવની ધજા અને આ છે દરિયો ચારે બાજુ અને અમારા ગામનું શમશાન.
આગળ છે એ અમારા ગામનું શમશાન છે, જો કે દયાળ ગામનું જ છે. આખો નજારો કેવો લાગે જરાક કમેન્ટ કરીને જરાક જણાવજો. ને અમારી ભેહું સરે છે, આ ડુંડિયું ખડ છે અને બસ જોઈ ને મજા આવે. લોકેશન કંઈક અહીંયા બહુ મસ્ત છે, ફરવા જેવું સ્થળ છે. જુઓ મિત્રો, અમારી ઢબુડી ખાય છે ખડ અને આ ડુંડિયું ખડ કહેવાય. છ માસ જેકું તો નો જ હોય, પણ શું કહેવાય, શેરા કરે મતલબમાં ઝાકળિયું ખડ છે, ઝાકળ પડે એમ ડુંડિયું આવે એમ શેરે. તો કે મહાદેવને બધાને દર્શન કરાવવું. અને જોકે આ નાનો કે નાનો એવો યુટ્યુબર છે એટલે થોડોક સપોર્ટ કરજો, જેથી કરીને મને વિડીયોમાં કંઈક બનાવવાની કંઈક આશા જાગે બીજે નવા નવા વિડીયોની. અને આગળ એ તમને દર્શન કરાવું મહાદેવના, દયાળ ગામમાં રત્નેશ્વર મહાદેવના દર્શન કરાવવું. ચલો ના જઈએ. દેખાઈ રહ્યું છે એ રત્નેશ્વર મહાદેવનું મંદિર છે મિત્રો. અને અહીંયા કબૂતરાનો કબૂતરાનો કાંઈ પાર વગરના કબૂતરા આવે અહીંયા, લાખોની સંખ્યામાં કબૂતરા અહીંયા દરરોજ સણ સણમાં આવે. અને જોકે અહીંયા સણ પણ બધા સવાર સવારમાં આવે, એ બધા નાખતા જાય ને આખો દી પારવડા ખાય. જોકે અહીંયા અમરદેવદાસનો સતદેવીદાસ અમરદેવદાસનો આશ્રમ દેખાય છે. એની સ્તંભ ઊભો કરેલો છે, એમાં ધજા ચડાવે, વાવઠો ચડાવેલો છે. મહાદેવને વાવઠો ચડાવવામાં આવે છે. અને જો કેવા મસ્ત મજાના બેઠા છે. અહીંયા આગળ ગુફા છે, જો કે હું તમને દેખ તો કાંઈક આવું લોકેશન છે. પારવડા બેઠા છે. અંદર અંધારું છે એટલે અંદર ફ્લેશ લાઇટ કરીને પછી, કારણ કે અહીંયા સિકાસવાળો ગારો આવી ગયેલો છે અત્યારે શાળામાં. આ તો ગારો દેખાઈ રહ્યો છે. આ પડીએ એટલે મોબાઈલ કાંઈ પકડાય નહીં, એટલે દોરીથી પકડી પકડીને ઠેઠ સુધી શિવલિંગ સીધી જવું પડશે. એટલે ના શિવલિંગના ડાયરેક્ટ દર્શન કરાવવું. આગળ અંધારું દેખાય છે એ પણ ગુફા જ છે. ગુફાની અંદર મહાદેવ મહાદેવ છે, મહાદેવના દર્શન કરાવવું. જો કે કબૂતરા અહીંયા જોવા મળી ગયા છે આપણે મહાદેવ.
અને ગુફામાં. અને આ દરિયો ભરાઈ ગયેલો હોય એટલે આ ગુફા આખી ભરાઈ ગયેલી હોય. અને અત્યારે તો જાય છે. અત્યારે આમાં હાલવામાં બહુ તકલીફ પડે, કારણ કે ગારો આવી ગયેલો છે. અને આવી રીતે ગુફાનું લોકેશન છે. મારા અંદાજ પ્રમાણે દોઢસો ફૂટ ઊંડી ગુફા છે.
મહાદેવ,
તો કે આમાં અંધારું જ દેખાય છે નકરું, એટલે કાંઈ, અને મોબાઈલે પણ મારો હલકો પડે છે, એટલે કાંઈ સરખા દર્શન કરાવી નહીં શકી, પણ શિવલિંગ બતાવવાની કોશિશ કરી.
હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ
તો જે પણ હજારો વર્ષ પહેલાં બેસાડેલી શિવલિંગ હજી એમનો એમ છે. જે પહેલાંની સ્થાપના છે તે આવડી આ છે, અને બીજી સ્થાપના છે એ આ બેહાડેલી છે, એ બીજી સ્થાપના કરાવેલી છે.
મહાદેવ.
તો હર હર મહાદેવ. મહાદેવનું મંદિર. અને હવે આ વિડીયો આપણે પૂરો કરવાનો છે. હવે પૂરો કરશું. બધા હર હર મહાદેવ લખતા જજો, વિડીયો જોહે એ હર હર મહાદેવ કરતા જજો, અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હજી નવો નવો યુટ્યુબર છું. જય મહાદેવ બધાને.